જય માતાજી, Jay takar. હું સાહિત્યકાર ગોવિંદભાઈ ભરવાડ. હાલ મારી tilak ચેનલમાં જે બાવન દ્વારાના બ્લોગ બને છે, બાવન દ્વારાના ઠાકરના દર્શનનો લાવો લેવરાવું છું. એમાં હાલ બાવન દ્વારાના મંડાણ એમ માનો કે જ્યાં બાવન દ્વારે નગાલાખા બાપા બાવળિયાળીથી દર્શન દીધા પછી એમ માનો કે બાવન દ્વારાના મંડાણ જે થયા, બાવન દ્વારાના જે એમ માનો કે નામ પીડા કે આ બાવન દ્વારા કહેવાય. પણ એ બાવન દ્વારા પેલા જે પ્રમોદાયા એ જીવી આવીને અને બધા ધણી બાવાના પાટે જ્યારે હારે બેઠતા, એ હાથબનો જે ધણી બાવાના પાટના પણ મેં મારી ચેનલમાં દર્શનનો લાવો લેવરાયો છે. હાલ એમાંનો કે જીવીમાં જે મલેક વદર જીવીમાંનો દુવારો કહેવાય, જીવી આઈના ઠાકર કહેવાય, જ્યાં માસિયાઈ બે બેનું એમાંનો કે હારે બે બેઠા છે અને એ બે બેનું જ્યારે બેઠા અને એને એ દ્વારાની મેં વાત કરી છે મારી ચેનલમાં. અને એ ચેનલની વાત કર્યા પછી એમાં ઘણી બધી વાતો મેં વિગતવાળી કરી છે, આઠસો વર્ષ પુરાણી રહસ્યની વાતો કરી છે. અને હાલ જે જીવી આઈના માવતર જેનું પિયરિયું કહેવાય, એ પિયરીએ જ્યારે મારે એમાંનો ઘણા સમયથી આવવાનો ભાવ હતો અને જે જીવીમાના ભાઈ એમાંનો જીવા આપા અને જીવા આપા અને જીવીમાના જે પિતાશ્રીનું નામ લખા બાપા, જે લખા બાપાનો દુવારો કહેવાય એ દેવળિયા, જેને શકરગઢ દેવળિયા કહેવાય, અમરેલી તાબાનું આ ગામ છે, તાલુકો અને જિલ્લો બે અમરેલી હોય. ત્યાં હાલ એમ માનો કે હું સાહિત્યકાર ગોવિંદભાઈ ભરવાડ હાલ એમ માનો કે દર્શનનો લાવો લેવરાવા જીવે આઈના પિયરિયામાં લખા બાપાના દ્વારે આવ્યો છું. તો આજ તમને એમ માનો કે એ દ્વારાના દર્શનનો લાવો મારી ચેનલમાં લેવરાવી અને એકાદી પરસાની વાત કરશું. આ તો વાતો વિગત વાળિયું, જણ જણ જુજવિયું, જેડા જેડા માનવિયું, હેડી હેડી વાતડિયું, આ તો સતી સંત અને સુરાઓની વાતો છે. પણ બાવન દ્વારા જે એમાંનો મંડાણ થયા એ પહેલાંનું એમાંનો પ્રખર મંડાણ હોય તો આ શકરગઢ દેવળિયા, જે દેવળિયાનો દ્વારો કહેવાય, હાલમાં એમાંનો પચીસ છવ્વીસ ઘર સોરિયા ભાઈઓના છે અને દસ બાર ઘર એમ માનો કે જીવીમાના પિયરિયા, જે માનો કે ચૌહાણ પરિવાર કહેવાય, એમનો એમ માનો કે આ નેહડું છે. અને નેહડામાં નેહડું કોને કહેવાય કે જ્યાં નેહ નીતરતા હોય, જ્યાં એમ માનો કે આનંદ મંગલ થતો હોય, ત્યાં તમને દર્શન કરાવવા લાવ્યો છું. તો આજ એમ માનો કે મારી ચેનલમાં દર્શન કરો અને સમાજને એક રિક્વેસ્ટ એવી વિનંતી કે બધાને આ વીડિયો શેર કરતા રહ્યો એટલે આગળ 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 એમ માનો કે બધા દ્વારાના દર્શનનો લાવો મળતો રહે. અને સમાજ સાથ ન દે તો આ તો સમાજની વાત છે, સમાજને સાથ દેવો પડે, સમાજને આશીર્વાદ દેવા પડે. અને હજી મને જે વધાવ્યો એના કરતાં વધારે વિડીયોમાં વધાવતા રહેજો. ઘણા બધા દ્વારાના દર્શન કરાવવાના બાકી છે. હજી તો દ્વારા તો બસો ને નવ છે, પણ બાવન પ્રખર છે. એવા બાવન દ્વારા પહેલાંનું પણ મંડાણ એમ માનો કે તમને કહું ને તો આ દ્વારાનું છે દેવળિયાનું. તો આવો દર્શન કરીએ લખા આપાના દ્વારે દેવળિયા.
જય હો જીવીઆઈના ઠાકરની, જય હો જીવાપા લખાપાના ઠાકરની. આજ દેવળિયા મુકામે જે તમને દર્શન કરાવવાના છે, જે દર્શનનો લાવો લેવરાવવાનો છે. હાલ તમે એમ કહો ને કે ઘોડા ઘોડા કોને કહેવાય કે અહીંથી ઉડી અને વર્ષો સુધી બીજા દેવળે વ્યા જતા, બીજા જે ભાવિ ભક્તો હતા, ભાવિ સંતો હતા, એ સંતોના દ્વારે, સંતોના ઘેરે, સંતોના ઝૂંપડે વ્યા જતા. એ એવા ઘોડાની વાતો કરવી છે, એવા ઠાકરની વાતો કરવી છે. ઠાકર કોને કહેવાય અને ઠાકરની યાદી કરો તો શબ્દનો સથવારો લઈ ભાવ ભક્તિ માણીએ. અમારા એમ માનો કે યદુવંશી ગોપ માલધારી ભરવાડ સમાજના ઘણા બધા ઠાકર દ્વારાને જાણીએ. આના દર્શનનો લાવો લેવડાવવા જ અમે પ્રયત્ન કરીએ છીએ. જે પ્રયત્ન અમારા છે એ પ્રયત્નને થોડો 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 સાથ આપો, આશીર્વાદ આપો અને જેમ જેમ આગળ તમે અમને વધારતા રહેશો, જેમ આશીર્વાદ આપતા રહેશો, એમ અમે નવા નવા દ્વારાના દર્શનનો લાવો લેવડાવતા રહીશું. અને હાલમાં અઠવાડિયામાં એક વિડીયો, આઠ દિવસમાં એક વિડીયો અમારી ચેનલમાં આવે છે. અને એ ચેનલ એમાંનો મારી તિલકરે ચેનલને તમે ખૂબ વધાવીને હજી વધાવતા રહેજો. હાલ જે આવ્યો છું શકરગઢ દેવળિયા, ઘણા બધા એમ માનો કે અહીંયા તમને ઘોડાના દર્શન થતા છે, ઘણા બધા ઠાકરના દર્શન થતા છે, પણ આમાંના પ્રખર ઠાકર આજથી આઠસો ને એમ માનો કે વીસ ત્રીસ વર્ષ પહેલા, જે માનો કે આઠ સૈકા પહેલા જે ઠાકર બેઠેલા છે અને અહીંથી આ દ્વારેથી એમાંનો જે પૂજા કરતા લખા આપા લખા આપાના દીકરા જીવા આપા અને જીવીમાં એ એમ માનો કે બેન ભારું બે, અને એમાં જે પૂજા આપેલી કે જાઓ તમે એક ઘોડાને આણામાં, એમ માનો કે જે ઝીલનું આણું કે ને અમારા ભરવાડ સમાજમાં, એમાં એક ઘોડો આપેલો પૂજામાં ને એ પૂજામાં ઘોડો લઈ અને પોતે આણું વળેલા એવા જીવીઆઈના માવતર, જીવીઆઈના પિયરિયાના દુવા દ્વારે એમ માનો કે જે લખા બાપાના ઠાકર કહેવાય, એમાં પાંચ ઘોડા જે હતા પ્રખર, એ પાંચ ઘોડામાં હાલ ચાર ઘોડા હજી અહીંયા હયાત છે. એમાં એક ઘોડો એમાંનો કે ત્રણ પાવલે હાલે એવો એવો ઘોડો ઉડીને વિયો જાય, હાલવાની તો વાત જ ન હોય, આ તો ઠાકરના ઘોડા કહેવાય. એમાંનો કે મન પવન કરતાય તે વધારે જેનો વેગ હોય એ અમારા ઠાકરના ઘોડાનો હોય. અને ઠાકરની વાતો તો એવી છે, બીજા બધાનો વિશ્વાસ તૂટે કે ઠાકરના ઘોડાની, ઠાકરના દ્વારાની આનો એક હુકમ પડી જાય અને દુનિયાના પડમાં કોઈ પણ તમારું કામ હોય અને એ એનો હુકમ પડ્યા પછી નવ પંદરના હુકમે તમે હાલી જાઓ તો એ કામ ગમે એવું પ્રખર કામ તમારું એમ માનો ઘડી બે ઘડીમાં કરી દે એવો મારો લખા આપવાનો ઠાકર દેવળિયાના દ્વારામાં જે બેઠા છે એમના મેં જે ઘોડાના દર્શનનો તમને લાવો કે ચાર ઘોડા હાલ અહીંયા હયાત દેવળિયાના દ્વારે છે, તમે આવો તો મારા સમાજને લાવો લેવા વિનંતી. હાલ અહીંયા જે ચાર ઘોડાના દર્શન તમને કરાવું છું એમાં ના પરસાની વાતો અલૌકિક પરસા છે. એમાં અહીંયા જે નેહડામાં રહેતા બહેનો દીકરીઓ અને વડીલો જે છે, થોડાક સમય પહેલા એમાંનો લખા ભગત અહીંયા જે લખા આપાની પેઢીમાં જેમાં ચૌહાણ પરિવારમાં લખા ભગત હતા એ સેવા કરતા થોડાક સમય પહેલા એક બે મહિના થયા એમાંનો કે એ દેવલોક પામ્યા. એમની યાદી કરતા આપણે માનો કે ઘણું બધું દુઃખ થાય કે આપણને જેના દર્શનનો લાવો કરાવે છે એવા ભક્તોની મુલાકાત નથી થતી. પણ છતાં એમ માનો કે દુવારે આવીએ ને તો આપણને એમ લાગે કે હજી હયાત ઠાકર બેઠા છે, હયાત ભક્તો બેઠા છે અને હજી હયાત એમ માનો કે લખાપાના ઠાકરના પરસા છે. એની વાતો એક બે આપણે કરવી છે, પણ પેલા આ જે ચાર ઘોડા છે એમાં એક ઘોડાને એમ માનો કે આઠસો ને એકવીસ વર્ષથી લુલિયા આપા કહેવાય. એને એક પગે એમ માનો કે જ્યારે એમ માનો કે એને કોઈ એવો ફોની નથી, એવો કોઈ કારીગર નથી, એવો કોઈ કંડાર કામવાળો નથી કે એ ઘોડાને કોઈ રિપેરિંગ કરી અને આપી દે. કદાચ અમરેલીની બજારમાં લઈ જાવ તોય ઠીક છે અને દેશ વિદેશ લઈ જાવ તો એ ઘોડો એમ માનો કે લુલિયા આપા તરીકે જ એમ માનો ઓળખાય છે. અને એ જ ઘોડો હાલ અહીંથી બીજે દુવારે ઉડીને જાતો અને એક એક દિવસ નહીં, બે બે ત્રણ ત્રણ મહિના, હવા વરસ વરસ દિવસ એમ માનો કે બીજા દેવળે બીજા ઝૂંપડામાં જ્યાં જ્યાં ભક્તો સંતોના એમ માનો કે બેહણા હોય ત્યાં જાતા, ભજન સત્સંગ જ્યાં થતા હોય, જ્યાં અનક્ષેત્ર હાલતા હોય, જ્યાં જમણવાર હાલતા હોય ત્યાં એ આનંદ લૂંટી અને બે ત્રણ વર્ષે પાછા લખા આપવાના દુવારે વી આવતા. એ ઘોડાના દર્શનો તમને લાવો એમ માનો કે મારી ચેનલ tilak એમાં હું કરાવું છું અને આ ચેનલને તમે વધાવો છો એટલે જ આવા ઘોડાના દર્શનના લાવા તમને મળે છે. અને લાવો લેવો હોય તો અમને આશીર્વાદ દેવા પડે. અને મારે એક વાત કરવી છે કે આજથી થોડોક સમય પહેલા અહીંના જે નેહડામાં બેનો દીકરીઓ એમ માનો કે છે, જે હાહરે અહીંયા બેનો દીકરીઓ સુવાણ પરિવારમાં જે આવ્યું છે ને એ સુવાણ પરિવારના અત્યારે હાલ બાર ઘર છે અને એ બાર ઘરમાં જે હાહરે આવેલા છે એમાં આના જે ભગત દેવલોક પામ્યા છે એમના ઘરના એમ માનો કે અમારે બેન જોમીબેન જે એમની વાત પ્રમાણે કે હું અહીંયા આણું વળીને આવ્યા પછીની વાત છે કે બે હજાર અગિયારમાં આ ઘોડો અહીંથી ઉડી અને કોઈ દેવળે કોઈ ઝૂંપડામાં કોઈ સાધુ સંતો ભક્તોના સત્સંગ સાંભળવા વયો ગયેલો, એવો લુલિયા આપાનો જે આ એમ માનો કે જે પરસો છે એ ઘોડો ઉડી ગયો. અને એ પછી અહીંયા ઘણી બધી વાત વિલોપન થયું કે અમારો આ ઘોડો એમાંનો લખા બાપાના દેવળમાં અમારે કાંઈ પૂજામાં કોઈ ખોટ આવી હોય, અમારી કોઈ ભૂલ આવી હોય તો જ આ ઘોડો ક્યાંય જાય. પણ એક દિવસ એક રાત પેલા પોરે સૌ કોઈ જાગે, બીજા પોરે ભોગી, ત્રીજા પોરે તસ્કર જાગે અને ચોથા પોરે જોગી, ચારમો પોર થાય અને ઘોડે ચડવાનું ટાણું થાય ભગવાનને એમાંનો કે પાટેથી. એ સમયે પાછો બે હજાર અગિયારમાં બીજા દિવસે એ લુલિયા આપા ઉડીને પાછા અહીંયા આવી ગયેલા. એવી પરસાની વાત છે. બીજું કે લખા આપાના પરિવારમાં એમ માનો કે જે દીકરો હોય એ દીકરાને ત્યાં એમ માનો કે સંતાન થાય ત્યારે એની વાત છે કે અહીંયા આ જે ચાર ઘોડા છે, ચાર ઘોડાને ચાંદીની આહડી ચડાવવાની. આહડી ભરવાડ સમાજમાં પેલા પહેરતા, બેનું દીકરીઓ પહેરતા અને આ લખા આપા વખતની એમનેમ એમનેમ આ દ્વારામાં જે પ્રથા હાલી આવે છે એ પ્રથા હજી પણ આ ચૌહાણ પરિવાર એમ માનો હાથબવાળા, દેવળિયાવાળા, જ્યાં જ્યાં ચૌહાણ પરિવાર બપાડા રહે છે એ બધા એમ માનો કે અહીંયા આવી અને એ દ્વારાને અહીંયા દેવળિયાના નેહડાનું જે માન છે એમનું દેવળિયાવાળા જાળવે છે અને બધા આવી અને એના કાર્યમાં સહભાગી બને છે. પણ આ આહડી અને આ જે ચાંદીની હાંકળી છે એ દીકરાને ત્યાં સંતાન થાય એટલે એને અહીંયા ચડાવવાની, એ દેવળિયા નેહડા પૂરતી એમાંનો ચૌહાણ પરિવારને એમાંનો કે પાલન કરવાનું. અને દીકરીને ત્યાં એમાંનો કે જ્યારે એમાંનો ભાણેજ એ જ્યારે એમાંનો જન્મ થાય ત્યારે હાલ અહીંયા આવી અને આ દેવળિયાના નેહડાને એમાંનો પ્રસાદી લેવડાવવાની, બધું નેહડુને અહીંયા એક જ પંગતે બેહાડી અને જમાડવાનો અને બાપાનો પાઠ કરવાનો, એવા પરસા ઘણા બધા સાધુ સંતો મહાપુરુષોના છે. અને આ એમાંનો કે મેં વાત કરીને વાતો વિગત વાળીયું, જણ જણ જુજવ્યું, જેડા જેડા માનવીયું, હેડી હેડી વાતડિયું, ઠાકરની વાતો અલૌકિક છે. પણ બાવન દ્વારા પહેલાની વાત મેં તમને કરી છે. બાવન દ્વારા પહેલાનો કોઈ જો જૂનો દ્વારો હોય તો દર્શનનો લાવો લેવો હોય તો શકરગઢ દેવળિયાના પટાંગણમાં તમે આવજો, જે એમ માનો કે જીવીઆઈનું માવતર કહેવાય. અને મલેક વદરથી હાલ એમ માનો કે કોઈ પણ અહીંયા પ્રસંગ ન્યા થાય કે અહીંયા પ્રસંગ થાય તો હામાં હામાં આમંત્રણ દેવાતા હોય, હામે હામે યાદી થતી હોય અને એવો દુવારો એમાંનો લખા બાપાનો છે. અને આવો ને તો નાના નેહડામાં કોક દીક આનંદ લૂંટવા આવજો. નેહડામાં નેહ નીતરતા હોય અને આ તો નેહડું કહેવાય. અને નેહડામાં આવે તો મજા કેવી હોય. આ વતન કહેવાય. વતન કોને કહેવાય કે માવતરના માવતર, એટલે જીવીઆઈના માવતર, એ માવતરના માવતર આપણા વડીલોના વડીલો છે. આઠસો ને એકવીસ વર્ષ પહેલા આ દ્વારાની સ્થાપના છે. અને અહીંયા ઝૂંપડા છે ત્યારે તો એમાંનો કુબામાં રહેવાવાળા માલધારીઓ કુબામાં, એમાંનો મેં વાત કરીને કુબામાં જ રહેતા. ક્યાંક ઠાકર ઉડીને આવેલા છે, ક્યાંક ઠાકર પ્રગટ થયેલા છે, ક્યાંક ઠાકર એમાંનો ધૂણામાંથી જે મઢના ફળા હોય એ ફળા ઉડી જાય અને ઠાકર પ્રગટ થાય એવા તરસીમિયાના પાદરમાં. અને આ અમારી દીકરીઓ, અમારા વડીલો, અમારા મહાપુરુષો અને અમારા જે સાધુ સંતો ભક્તોની જે ઝૂંપડામાં રહી અને પૂજા હતી ને, આ એ પૂજાના હું દર્શનનો લાવો તમને લેવડાવું છું. તો હાલ એમાંનો શકરગઢ દેવળિયા, જે એમાંનો ગામ દેવળિયા, દેવભૂમિ દેવળિયા કહેવાય. અને દેવની ભૂમિ અમારા ભરવાડ સમાજ માટે એમ માનો કે દેવની ભૂમિ જ કહેવાય. આ દેવભૂમિ દેવળિયામાં દર્શનનો લાવો લેવા તમે પણ પધારજો. હું આ દર્શન કરી અને તૃપ્ત થયો. અને તમે આવો તો આ ચાર ઘોડા એમાંનો પાંચ ઘોડાની પૂજા હતા, એક ઘોડાની પૂજા અત્યારે મલેકવદર એમ માનો કે જીવીઆઈનો ભાણેજ પક્ષ એમાંનો વેલા ભગતના દીકરા વિહા ભગત અત્યારે ગાદીપતિ છે, એ સેવા કરે છે અને ન્યાય સ્તંભ અને ઉત્સવો થાય છે. અહીંયા હાલ એમ માનો કે બે બીજું મોટી ઉજવાય છે, એક બીજ નેહડાનો ખર્ચ હોય, એક બીજ ચૌહાણ પરિવારનો ખર્ચ હોય છે. આ આ આવો ઉત્સવ થાય છે. અને જન્માષ્ટમીનો ઉત્સવ અમારા એમ માનો કે સોરિયા પરિવાર, ચૌહાણ પરિવાર અને આજુબાજુના નેહડા મળી અને આ દ્વારે ઉજવે છે. તો એ બધા ઉત્સવોમાં તમને બધાને એમાંનો ભાવથી લખાબાપાના દ્વારા તરફથી આમંત્રણ અને બધા પધાર પધારતા રહેજો. અને જ્યારે જ્યારે જ્યાં અહીંયા પધારો ત્યારે કાંઈ નહીં, ખાલી એક હૈયાના ભાવથી એની સામે માથું નમાવી દેજો. દુનિયામાં તમારું કોઈ કામ અટકતું હોય તો મારો લખા બાપાનો, જીવીમાનો અને જીવા આપાનો ઠાકર એ કામ કરી આવશે. બીજું તો વિશ્વાસ તમને હું દેવરાવવાનો, પણ હું સાહિત્યકારની દ્રષ્ટિએ કહું છું ને કે આને એકવાર એમાંનો હાંકલો કરી ગયો, નાભીથી નીકળે અને આવો લખા બાપાનો ઠાકર ધણીનો સુને ધા, તો તો તારી અરજમાં ઉણપ હોય અને કાં વાયો હોય કળિયુગ વા, કાં તારી અરજમાં ઉણપ હોય અને કાં વાયો હોય કળિયુગ વા. આ સાથે હું સાહિત્યકાર ગોવિંદભાઈ ભરવાડ હાલ મારી તિલક રેમા ચેનલમાં એમ માનો કે દર્શનનો લાવો તમને દેવળિયા, દેવભૂમિ ભૂમિ દેવળિયા જે ઠાકર છે એ ઠાકરના દર્શનનો લાવો લેવડાવું છું. બોલ લખાપાના ઠાકરની જય, બોલ જીવ્યાયના ઠાકરની જય, બોલ જીવાપાના ઠાકરની જય.